ગુજરાતમાં ગુનેગારોને કાયદાનો પાઠ ભણાવવા માટે ડીજીપી દ્વારા 100 કલાકમાં યાદી તૈયાર કરી કાર્યવાહી કરવાના આદેશ આપ્યા હતા, જેના પગલે સુરતમાં કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સુરતના ઉધના વિસ્તારમાં રાહુલ એપાર્ટમેન્ટ નામથી ગેંગ ચલાવનાર રાહુલ પીંપળેના 3 મકાન ઉપર બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું છે. આરોપી રાહુલે સરકારી આવાસ નજીક ગેરકાયદે બનાવેલા મકાન તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. આરોપીએ આવાસના મકાનમાં પણ ગેરકાયદે બાંધકામ કર્યું હતું, જેને પણ તોડી પાડવામાં આવ્યું છે. ઉધના વિસ્તારમાં રાહુલ પિંપળે દ્વારા ગેરકાયદેસર રીતે 3 મકાન બાંધવામાં આવ્યા હતા, જેનો ઉપયોગ તે ગેરકાયદે પ્રવૃત્તિઓ માટે કરતો હતો.
પોતે જ્યાં રહે છે એની બાજુમાં એણે 3 ગેરકાયદેસર રૂમો બનાવી હતી. આ 3 રૂમો જે એણે ગેરકાયદેસર બનાવી હતી એ એસએમસી દ્વારા અમે કન્ફર્મ કર્યું અને ત્યારબાદ એની ડિમોલિશ કરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે. પોતાની આ 3 રૂમોમાં એ બેસી રહેતો હતો, પોતાના મિત્રોની સાથે બેસી રહેતો, જેથી લોકોને હેરાન પરેશાન કરી શકે. આ પ્રકારની પ્રવૃત્તિ એની ચાલુ હતી.